નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. મિત્રો, આ એક સત્ય ઘટના છે, તો વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો. રૂપા ક્યારેય કોઈ પરાયા પુરુષની તરફ આંખ ઊંચી કરીને જોતી ન હતી, તો પછી રૂપાએ આવું કામ કેમ કર્યું હશે? પૂરા 24 કલાક આખા ગામમાં એક જ વાત ઘુમરાતી રહી, ધનાકાકાની રૂપા ઘરેથી ભાગી ગઈ. આમાં કહેનાર અને સાંભળનારના મનમાં એક સાથે બે ભાવો ઉઠતા હતા, એક આશ્ચર્યનો અને બીજો આઘાતનો. આશ્ચર્ય એ વાતનું હતું કે ધનાકાકાની છાપ આખા પંથકમાં ભરાડી માણસ તરીકેની હતી. એની દીકરીની તરફ સારી કે ખરાબ નજર કરનાર કોઈ પણ પુરુષની આંખ ખેંચી લે એવો જનૂની બાપ હતો. આવા જોરાવર માણસની દીકરીને ભગાડી જવાની હિંમત કોની ચાલી? આઘાત એ વાતનો કે રૂપા વર્ણવી ન શકાય એટલી રૂપાળી હતી. આજુબાજુના 20 ગામોના કુંવારા જુવાનો મનમાં એક છુપી આશા પંપાળતા બેઠા હતા કે રૂપા કદાચ પોતાના ઘરનું અજવાળું બનશે. એ બધા આ સમાચાર સાંભળીને રાતા પાણીએ રડી પડ્યા. પહેલાં 24 કલાક આ ચાલ્યું, બીજા 24 કલાક બીજી વાત ચાલી, રૂપા ભાગી તો કોની સાથે ભાગી? આ સવાલના જવાબે તો એ ખોબા જેવડા ગામની ધરતીને ધ્રુજાવી મૂકી. પેલું કૂવા પાસેનું મંદિર ખરું ને? 2 મહિનાથી એ સમારકામ ચાલે છે. બહાર ગામથી 7-8 મજૂરો આવ્યા છે. એમાંથી એક 35એક વર્ષનો મજૂર સવજી ગુમ થયો છે. લાગે છે કે એ જ ધનાકાકાની રૂપાને ભગાડી ગયો છે. અરર, જેણે સાંભળ્યું એ પોતાના કાન પરથી વિશ્વાસ ગુમાવી બેઠું. સવજીને તો આવતા જતા બધાએ જોયો હતો. હાડકાના માળખા જેવો દેહ, ઝાંખરા જેવા વાળ, ચહેરા પર કાંટા જેવી નાની બરછડી દાઢી, મેલું કધોણિયું થઈ ગયેલું ખમીસ અને પીળો પડી ગયેલો લેંઘો. પગને અને પગરખાને બાપે માર્યા વેર. 18 વર્ષની રૂપરૂપના અંબાર જેવી રૂપા આવા નિસ્તેજ, ગંદા, ગરીબ, આધેડ દેખાતા મજૂરની સાથે ભાગી ગઈ? ત્રીજા દિવસે ત્રીજો પ્રશ્ન ચાલ્યો, ધનાકાકા શું કરશે? સવજી દુનિયાના કોઈ પણ ખૂણામાં સંતાયો હશે. આ ધનોકાકો એને છોડશે નહીં. જે દી એ બંનેને હાથમાં આવ્યા એ દિવસે મર્યા સમજો. ગામ લોકોની ધારણા સાચી હતી. ધનાકાકાની છાપ ભારે ખરાબ હતી. માણસ મારવો અને મચ્છર મારવો એ બે વાત એને મન એક સરખી હતી. ઘરમાં એની બાયડી અને ચારેય દીકરાઓ પણ એની ધાકથી ફડફડતા રહેતા હતા. ધનો ઘરમાં પગ મૂકે ત્યાં જ છોકરાઓ આઘાપાછા થઈ જાય. જો કોઈના પર ક્રોધ ન કરતો હોય તો એ હતી દીકરી રૂપા. રૂપા એના બાપના જીગરનો ટુકડો હતી.
રૂપા આખા ગામને ગમતી હોય તો એના બાપને કેમ વહાલી ન હોય? ધનો મૂછો પર તાવ દઈને પોરસથી કહેતો હતો, રૂપા તો મારી રાજકુંવરી છે. એને તો હું કોઈ રાજકુમાર સાથે જ પરણાવીશ. મારી રૂપાના રૂપને સાચવી શકે એવું ખોરડું આટલામાં તો હું ક્યાંય જોતો નથી. મને લાગે છે કે એના માટે મારે શહેરમાંથી મોટા સાહેબને શોધવો પડશે. ધનાકાકાને જે વાતનો આઘાત લાગ્યો હતો એ જ વાતથી ગામલોકો પણ સ્તબ્ધ હતા. રૂપા ક્યારેય કોઈ પરાયા પુરુષની તરફ આંખ ઊંચી કરીને જોતી ન હતી. એના નામે કોઈ અફવા સાંભળી નથી. ઘરમાંથી બહાર નીકળે ત્યારે રસ્તામાં પિતરાઈ ભાઈઓ મળી જાય તો પણ એ ઊભી રહીને વાત નહોતી કરતી કે મોઢુંય મલકાવતી ન હતી. ગામમાં સંસ્કારમૂર્તિ મનાતી, ગામનું નાક ગણાતી, દેવાંશી રૂપ ધરાવતી રૂપા ક્યારે આ કડિયાકામ કરતા મજૂર સાથે નજરું લડાવી બેઠી, ક્યારે એની સાથે વાત કરી બેઠી, ક્યારે નાસી જવાની સંતલસ કરી બેઠી, આ બધું કોઈના ભેજામાં ઉતરતું ન હતું. ધનોકાકો ધારિયું લઈને ઘોડા પર બેસીને આસપાસના 100 ગામડામાં ખૂંદી વળ્યો. સવજી રૂપાનો ક્યાંય પત્તો લાગ્યો નહીં. દિવસો ગયા, મહિનાઓ વીત્યા, વર્ષો પસાર થઈ ગયા. ધનાકાકા ઘડપણમાં પણ પોતાના જીવથી વધુ વહાલી દીકરીને ભૂલી શક્યા નહીં. દીકરી દીકરી બોલતા બોલતા એમણે દેહ છોડી દીધો. આજથી 35એક વર્ષની પહેલાંની આ સત્ય ઘટના. આ વાર્તા આપનાર સજ્જન હાલમાં સિનિયર સિટીઝન છે. તેઓ ધનાકાકાના જ ગામના હતા અને છે. હવે તો નિવૃત્ત થઈ ગયા છે, પણ જુવાનીમાં વાળંદનું કામ કરતા હતા. એમણે નાનકડી રૂપાના વાળ કાપ્યા હતા ત્યારે ધનાકાકાને કહ્યું હતું, કાકા, આ છોડી આવડી નાની ઉંમરે દેવકન્યા જેવી દેખાય છે, તો મોટી થશે ત્યારે કેવી લાગશે? અરે, ત્યારે તો એને જોઈને દુનિયા ગાંડી થશે. ધનાકાકાએ જવાબ આપ્યો હતો. એ વાલજીભાઈ વાળંદ રૂપા વિશે કહે છે, સાહેબ, તમે નહીં માનો, એ આજ સુધીની જિંદગીમાં રૂપા જેટલી સુંદર બીજી કોઈ સ્ત્રી જોઈ નથી. હિન્દી ફિલ્મના પડદા ઉપર પણ નહીં. આવી છોકરી સવજીની સાથે ભાગી ગઈ એનું કારણ જાણવાની તાલાવેલી મને અડધી જિંદગી તડપાવતી રહી. વાલજીભાઈની તડપ આખરે એક દિવસ અણધારી રીતે શાંત પડી. કોઈ સામાજિક પ્રસંગે વાલજીભાઈ બહારગામ ગયા હતા. લગભગ 300-350 કિમી છેટે આવેલું ગામ હતું.
જ્યાં જવાનું હતું એનું એડ્રેસ પૂછવા માટે વાલજીભાઈ કૂવાના કાંઠા પર પાણી ભરતી એક પનિહારી પાસે ગયા. પનિહારી યુવાન હતી. વસ્ત્રો પરથી ગરીબ લાગતી હતી. એની ફાટેલી ઓઢણીમાંથી દેહનું લાવણ્ય જોનારની સાથે સંતાકૂકડી રમતું હતું. એના રતુમડા ચહેરાનો સાઈડ વ્યૂ જોઈને વાલજીભાઈ ભડક્યા, કોણ? ધનાકાકાની રૂપા તો નહીં? કૂવામાંથી બેડું સિંચતી યુવતી પણ ચમકી ઊઠી, ના, હું રૂપા નથી, પણ રૂપાની સોના છું. મને જોઈને બધા થાપ ખાઈ જાય છે. તમે કોણ? વાલજીકાકાએ વધારે વિગત ના આપી. મારે તારી માને મળવું છે. મને તારા ઘરે લઈ જા. સોના હસી પડી. હું તો પરણી ગઈ છું. મારી મા મારી સાથે નથી રહેતી. એને મળવું હોય તો સીધા નાકની દાંડીએ. 5 મિનિટ પછી વાલજીભાઈ એક ગરીબ ખોરડાના ફળિયામાં લૂંટાયેલા અજવાળાની સામે બેસીને વાતો કરી રહ્યા હતા. બેટા રૂપા, હું તારા બાપનો ભાઈબંધ, ઓળખાણ પડી? અકાળે વૃદ્ધ થઈ ગયેલા ચહેરા પરની કરચલીઓ પા સદી પહેલાંના અતીતને ખૂંદી વળી. તમે વાલાકાકા તો નહીં? તમે અહીં પહોંચી ગયા? મારી ભાળ મારા બાપને ન આપતા, નહીતર એ મારા શરીરના કટકે કટકા કરી નાખશે. બેટા, તારા બાપ તો ભગવાનના ધામમાં પહોંચી ગયા છે. હું પણ કંઈ તારી ભાળ મેળવવા માટે નથી આવ્યો. આ તો કૂવાકાંઠે તારી ઝલક જોવા મળી તેમાં તારું પગેરું શોધતો શોધતો અહીં આવી ગયો. હવે તું મળી જ ગઈ છે તો મારા એક સવાલનો જવાબ આપ. આ સવાલ મારો નથી, આખા ગામનો છે. તારા જેવી અપ્સરા સવજી જેવા કદરૂપા મજૂરના પ્રેમમાં કેમ પડી? અને ધનાકાકા જેવો માથાભારે બાપ હોવા છતાં આવું પગલું ભરવાની હિંમત તે કેવી રીતે કરી? રૂપાએ સાડીના છેડાથી આંખનો ભીનો ખૂણો લૂછીને ભેદ ઉપરથી પડદો ઉઠાવ્યો. હું ક્યાં સવજીને પ્રેમ કરતી હતી? હું તો ગૌશાળામાં હિસાબ રાખવા માટે શહેરથી આવેલા એક દેખાવડા પુરુષના મોહમાં જકડાઈ ગઈ હતી. મારી ચાલચલગત પવિત્ર હતી એ આખું ગામ જાણતું હતું. એ યુવાને મને આકાશમાંથી ચાંદ તારા તોડી લાવવાના વચનો આપીને લૂંટી લીધી. એ લગ્ન કરશે એવી લાલચામાં આવીને હું પણ લૂંટાવા માટે તૈયાર થઈ ગઈ. અમે માત્ર એક જ વાર લપસ્યા હતા. કુદરતે મારી સાથે ભારે અન્યાય કર્યો. એક જ વારમાં મને દિવસો રહી ગયા. હું કોને કહું? મારો બાપ તો મને મારી નાખે. ચોથા મહિને હું ગભરાઈ ગઈ. મેં લગ્ન માટે દબાણ કર્યું.
તો પેલો લૂંટારો રાત માથે લઈને ગામ છોડીને ભાગી ગયો. મારામાં આપઘાત કરવાની હિંમત ન હતી. જીવતા રહેવા માટેના રસ્તાઓ શોધતા શોધતા મારી નજર સવજી પર ઠરી. મને ખબર હતી કે એને બધી ખબર છે. મેં એને પૂછ્યું. એણે મને મારા આવનારા બાળકને પોતાનું નામ આપવાની હા પાડી દીધી. બીજા દિવસે હું સવજીની સાથે આલોપ થઈ ગઈ. વાલજીભાઈએ પૂછ્યું, આવા પુરુષ સાથે તે જિંદગી કેવી રીતે કાઢી? જેવી રીતે બાવળના ઠૂઠાને વળગીને રાતરાણીની વેલ કાઢે એવી રીતે. મારી દીકરી મારો અને એના બાપનો વારસો લઈને જન્મી છે. મારી ભૂલની સજા એ પણ ભોગવી રહી છે. સવજી જેવા ગરીબની છોકરીનો હાથ કોણ ઝાલે? એ પણ બાપડી બાવળના ઠૂઠાને પનારે પડીને જીવી રહી છે. ઊંડો ફળફળતો નિસાસો નાખીને વાલજીકાકા ઊભા થયા. મિત્રો, આવી જ સત્ય ઘટનાઓ અને જીવનમાં કંઈક શીખ મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. Thank you.